Nag Panchami વ્રત. શ્રાવણ વદ પાંચમ એટલે નાગ પાંચમ. તે દિવસે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાઈ ધોઈ પાણીયારે નાગનું ચિત્ર દોરી ઘીનો દીવો કરી પૂજા કરવી. પછી કુલેરનું નૈવેદ્ય ધરાવવું અને એક ટાણાના આગલા દિવસે પલાળેલા મગ, મઠ, બાજરી, કાકડી અને અથાણું ખાઈ શકાય. આ વ્રત કરનાર ઉપર નાગદેવની કૃપા ઉતરે છે. વીરપુર નામે ગામ, તેમાં એક ડોશી રહે. તે ડોશીને સાત દીકરા. ડોશીએ આ સાતેય દીકરાઓને પરણાવી દીધેલા, તેથી સાતેય વહુઓ સાથે રહે. ડોશીની છએ વહુઓ ભર્યા ભાદરિયા ઘરેથી આવેલી, પણ સૌથી નાની વહુને પિયરમાં કોઈ નહીં, એટલે બધા તેને ન બાપી ન પીરી કહી મેણા દે. પરંતુ તે બેચારી મૂંગે મોઢે બધુંય સહન કરી લે. ઘરનું બધું કામ એના માથે, ઢગલો રોટલા ઘડે, વાસણ માંજે, ઘાસડો કપડાં ધોતી, તોય પેટ પૂરતું ખાવા ન મળે. ભાદરવો માસ આવ્યો, શ્રાદ્ધના દિવસો આવ્યા. ઘરમાં તપેલું ભરીને ખીર બની. છએ વહુ અને સાતમી સાસુ પેટ ભરીને જમ્યા, પણ નાની વહુની ભાળે ન લીધી. નાની વહુને ચડતા દાડા હતા, તેથી તેને ખીર ખાવાનું ઘણુંય મન થાય, પણ કરે શું? કામ ખૂટે તો ખાવા બેસે ને. ત્યાં તો સાસુમાં તાડુક્યા, અલી ન પીરી, જોઈ શું રહી છે? વધ્યું ઘટ્યું ખાઈને વાસણ માંજી નાખને. નાની વહુ તો ઉઠી, ખીરના તપેલામાં જોયું તો ઠાલું ઠમ. એની આંખમાં જળજળિયા આવી ગયા. ભૂખ્યા પેટે એના વાસણનું તબડકું લઈ તે નદીએ માંજવા ગઈ. તેણે નદીએ જઈ બધા વાસણો તબકડામાંથી બહાર કાઢ્યા. એમાં એક વાટકામાં કોઈની એઠી ખીર હતી. નાની વહુ તો ખીર જોઈ રાજી રાજી થઈ ગઈ. તેણે ખીરનો વાટકો ઝાડ પાસે મૂક્યો અને વિચાર્યું કે વાસણ ઉટકીને પછી આ ખીર પી જઈશ. નાની વહુ તો વાસણ ઉટકી નદીમાં નાહવા ગઈ. નાઈને પછી તે બહાર આવી. વાટકી પાસે જઈને જોયું તો વાટકી ખાલીખમ, તેમાં સહેજ પણ ખીર ન હતી. નાની વહુએ જે ઝાડ નીચે ખીરની વાટકી મૂકી હતી તે ઝાડમાં એક રાફડો હતો. એ રાફડામાંથી નાગણ આવીને ખીર ખાઈ ગઈ હતી અને પછી રાફડામાં સહેજ મોઢું બહાર રાખીને બેઠી હતી. તેને થયું કે નક્કી આ સ્ત્રી મને હમણાં ગાળો દેશે. પણ નાની વહુ તો ગુસ્સે થવાને બદલે બોલી, હશે કોઈ મારા જેવી દુખિયારી, ભલે ખાઈ ગઈ, મારું પેટ ઠરે એવું એનું પેટ ઠરજો.
નાની વહુએ તો ગાળો નહીં પણ આશીર્વાદ આપ્યા. આ સાંભળી નાગણી પ્રસન્ન થઈ ગઈ. તે રાફડામાંથી બહાર આવી બોલી, દીકરી, મને ખૂબ ભૂખ લાગી હતી એટલે તારા ભાગની ખીર હું ખાઈ ગઈ છું. બોલ, તેના બદલામાં તારે શું જોઈએ છે? તને કઈ વાતનું દુઃખ છે? નાની વહુએ બધી વાત કરી. માં, મારા પિયરમાં કોઈ નથી એટલે બધાય મને મેણા મારે છે. મને પૂરતું ખાવાનુંય નહીં નથી આપતા. અત્યારે મને સારા દાડા રહ્યા છે. થોડા દિવસોમાં મારા મારો ખોળો ભરવાનો છે, પણ મારે કોઈ ભાઈ નથી. હું કોને ખોળો ભરવા બોલાવું? આટલું કહેતામાં નાની વહુની આંખોમાં ઝળઝળિયા આવી ગયા. નાગણીને દયા આવી. તેણે નાની વહુને શાંત પાડતા કહ્યું, બેટી, તું રડીશ નહીં. આજથી અમને તારા પિયરિયા માનજે. જ્યારે તારો ખોળો ભરવાનો થાય ત્યારે પેલા રાફડા પાસે કંકોત્રી મૂકી જાજે. નાની વહુ તો વાસણ લઈને હરખાતી હરખાતી ઘરે ગઈ. એને તો નાગણીએ દિલાસો આપ્યો એટલે ઘણી શાંતિ મળી હતી. આ વાતને થોડા દિવસ વીતી ગયા. ખોળો ભરવાનો દિવસ આવ્યો. છએ વહુઓ તેને મેણા મારવા લાગી કે પિયરમાં તો બધું ઉજ્જડ છે, આ ન બાપીને વળી ખોળા ભરવાના આટલા બધા ઓરતા શાના? પરંતુ નાની વહુ તો કાંઈ બોલી નહીં. એ તો એક કંકોત્રી લઈને છાની માની નાગણના રાફડા પાસે મૂકી આવી. અંતે ખોળો ભરવાનો દિવસ આવી પહોંચ્યો એટલે સાસુમાં નાની વહુને સંભળાવતા બોલ્યા, અલી મોટી વહુઓ, ઝટપટ ચૂલે લાપસીના આંધણ મૂકો. હમણાં નાની વહુના પિયરિયા આવશે, આવી પહોંચશે, પોટલું ભરીને કપડાં અને સોનાના ઘરેણાં લાવશે. ત્યાં તો સામે ઘુઘર માળ ધમકાવા લાગી. નાની વહુ તો દોડીને બહાર આવી જોયું તો સાત ગાડા આવતા હતા. પાછળ બે ચાકર સોનાની પેટી ઉપાડીને ચાલ્યા આવે છે. છએ જેઠાણી અને સાસુમાં પણ બહાર દોડી આવ્યા. તેમની બધાની આંખો ફાટી ગઈ. ગાડા નજીક આવ્યા અને ગાડામાંથી નાગ દેવતા, નાગણ અને નાગકુમારો ઉતર્યા. જેઠાણીઓને તો કાપો તો લોહી ન નીકળે એવી દશા થઈ ગઈ. સાસુ વહુને સાથ કરવા લાગ્યા, અલી વહુઓ, ઝટપટ લાપસીના આંધણ મૂકો, મહેમાન આવી ગયા. ત્યારે નાગણીએ કહ્યું, અમને દૂધ સિવાય કાંઈ જ ચાલશે નહીં, એટલે બીજું કંઈ જ મૂકશો નહીં. સાસુએ તો દૂધના દીગડા ચૂલે ચડાવ્યા. દૂધ ગરમ કરીને કથરોટમાં રેડ્યું. એમાં દૂધનો સૂકો મેવાનો મસાલો નાખ્યો અને દૂધ ઠરવા મૂક્યું. દૂધ ઠરી ગયું એટલે ના નાગ કુટુંબને દૂધ પીવાનું આમંત્રણ આપ્યું.
તરત જ નાગ કુટુંબ બધું દૂધ પી ગયું. પછી નાની વહુનો ખોળો ભરાયો, સોના રૂપાની પહેરામણી કરી, હીરા માણેકથી પગલાં ભર્યા, બહેનને હીરના ચીર ઓઢાડ્યા, ખોળો ભરાયા. પછી નાગણ બોલી, વેવણમાં, દીકરીને વિદાય આપો, સુવાવડ પછી સવા મહિને જાતે મૂકવા આવીશ. બિચારા સાસુ તો હેતબાઈ જ ગયા હતા. સાત પેઢીમાં આવો વૈભવ જોયો નહોતો. સાસુએ તો નાની વહુને નાગ કુટુંબ સાથે વળાવી. ચાલતા ચાલતા તેઓ નદી કાંઠે રાફડા પાસે આવ્યા ત્યારે નાગદેવે તેને કહ્યું, દીકરી, તું જરાય ડરતી નહીં, તું તારે અમારી પાછળ પાછળ ચાલી આવ. ભલે નાગદાદા કહી બધા રાફડામાં પ્રવેશ્યા અને નાની વહુ પણ એમની પાછળ પાછળ અંદર ગઈ. પણ અંદર જઈને જોયું તો નાની વહુને ભારે નવાઈ લાગી. અંદર તો એક મોટું ભોંયરું હતું. તે ભોંયરાની વચ્ચોવચ્ચ એક સુંદર રાજમહેલ હતો. આ રાજમહેલ જોઈને નાની વહુની બીક ટળી ગઈ. મહેલના ચોકની વચમાં એક સરસ મજાનો હિંડોળા ખાટ હતો. એની ઉપર નાની વહુને બેસાડી નાગકુમારો પણ નાની વહુને પોતાની બહેન બનાવીને એની સાથે રમવા લાગ્યા. નાગણે કહ્યું, દીકરી, તું અહીં સુખ સાહેબીથી રહે, કામકાજ નોકર ચાકર કરશે. તારે ફક્ત એ એક કામ કરવાનું, સવાર, બપોર અને સાંજે આ રૂપાની ઘંટડી વગાડી નાગકુંવરોને દૂધ પાઈ દેવાનું. ભલે, નાની વહુએ કહ્યું. આમ કરતા કરતા દિવસો પસાર થવા મળ્યા. સમય જતા નાની વહુને દેવ જેવો દીકરો અવતર્યો ને જોત જોતામાં મોટો થવા લાગ્યો. એક દિવસ નાની વહુએ ચૂલા પરથી દૂધની દીગડી ઉતારી કંઈક કામકાજ માટે બહાર ગઈ. એવામાં દીકરાના હાથમાં પેલી રૂપાની ઘંટડી આવી ગઈ. તેણે ઘંટડી વગાડવા માંડી કે તરત જ પેલા નાગકુમારો દૂધ પીવા માટે દોડી આવ્યા. દીકરો ડરી ગયો, હાથમાંથી ઘંટડી પડી ગઈ અને બે નાગકુંવરોના પૂંછડા પર પડતા પૂંછડા કપાઈ ગયા. બીજા નાગકુંવરો ગરમ દૂધ પીવાથી દાઝ્યા. એટલામાં નાની વહુ ત્યાં દોડી આવી અને દીકરાને તેડી લીધો. નાગકુંવરોની આવી દશાથી તેને અપાર દુઃખ થયું. નાગ નાગણીએ કુંવરોને શાંત પાડ્યા, પણ કુંવરોના મનમાંથી વેર ન ગયું. સમય થતા નાગણી માતાએ નાની વહુને મનપસંદ ચીજ વસ્તુઓ આપીને સાસરે વળાવી. તેને સોનાનો એક ચૂડો અને સાચા રેશમી વસ્ત્રો આપ્યા. પછી કહ્યું, દીકરી, જ્યારે પણ તને દુઃખ પડે ત્યાં ત્યારે આ ઘરને તારું પિયર સમજીને અહીં ચાલી આવજે. નાની વહુ બધાને મળી પિયરથી સાસરે આવી. સાસુને તો નાની વહુ ઉપર હેત ઉભરાઈ આવ્યું. તેણે તો દીકરાને રમાડ્યો અને વહુને ભેટી પડી. બીજી વહુને તેના ઉપર ઈર્ષા આવવા લાગી. પેલા નાગકુમારોને થયું કે અહીં માતાએ આપણને તે છોકરાને કરડતા વાર્યા, પણ ત્યાં કોણ વારશે? આમ વિચારી તેઓ નાની વહુને સાસરે કરડવા આવી પહોંચ્યા અને ઘંટડી નીચે ઘંટી નીચે સંતાઈ ગયા. થોડી વારમાં નાની વહુ પાણીનું બેડું ભરીને ઘરે આવી. ઉમરે ઠેસ વાગતા બોલી, ખમ્મા મારા બાંડિયા બુચિયા વીરોને. આ સાંભળી નાગકુમારો વિચારમાં પડ્યા કે બહેન આપણને હજી પણ કેટલા સાંભળે છે. બીજે દિવસે નાની વહુ પાણી ભરવા ગઈ. નાગકુમારો પણ છાનામાના સાથે ગયા. વહુને વાવને પગથિયે ઠેસ વાગી. નાની વહુ ફરીથી બોલી ઉઠી, ખમ્મા મારા બાડિયા બુચિયા વીરને. નાગકુમારોએ બહેનનો આટલો પ્રેમ, આટલો બધો પ્રેમ જોઈ કરડવાનો વિચાર માંડી વાળ્યો અને ત્યાંથી ચાલતા થયા. એક દિવસ મોટી વહુનું દૂધની તાંબડી છોકરાએ રમતા રમતા ઢોળી નાખી. એ તો ગુસ્સે થઈ છણકામાં બોલી, અમારા રાખનું દૂધ શીક ઢોળાવી નાખો છો? તમે તો મોટા પિયરના છો. કાલે ગાયો લાવીને બાંધશો, પણ અમે શું કરીશું? નાની વહુને તો ખોટું લાગ્યું. તે છોકરાને લઈ ફરીથી નાગમાતા પાસે ગઈ અને પોતાના દુઃખની વાત કરી. નાગમાતાએ તેને આશ્વાસન આપી કહ્યું, દીકરી, તું અહીં બે દિવસ રોકાઈ ઘરે જા, પછી ઘરે વાડો કરાવ. હું કાલે ગાયો ભેંસો મોકલાવીશ. વહી વહુ તો બે દિવસ પિયર રોકાઈ પોતાના ઘેર ગઈ. તેણે વાડો કરાવ્યો. એટલામાં તો પેલા બાંડિયા બુચિયા ભાઈઓ પુષ્કળ ગાયો ભેંસો લઈને આવી પહોંચ્યા. બહેનનો તો વાડો ભરાઈ ગયો. બહેને થોડી ગાયો ભેંસો પોતાની જેઠાણીઓને પણ આપી. આથી તેઓ પણ રાજી રાજી થઈ ગયા. આખા ઘરમાં આનંદ છવાઈ ગયો. હે નાગદેવતા, જેવા તમે નાની વહુને ફળ્યા તેવા આ વ્રત કરનાર, કથા કથા વાંચનાર, સાંભળનાર સૌને ફળજો.